તો કેમ છો મિત્રો? આપણે ચાલુ કરી દીધું છે BGMI guys. હા, તો આજે તો બૂમ પડાવી દેવી છે. જુઓ તમે, ના ગોઠું બાપુ તો ના ગોઠા. આજ તો કાં તો મારવાનું કાં તો મરવાનું.
This is a simulation game set in a virtual world and does not represent real life.
આજ તો એની બુનના બહુ કરવા તો કિલ કરવા એની હાહુ ના રાખે.
Please moderation, take breaks, and play responsibly.
dialogue મારવો પડે કે મને તો બહુ રી ચડે કે. પછી કે મને તો બહુ રી ચડે કે.
Awesome. Awesome. Let's fight together.
નહીં, એ ડાયલોગ જબ્બર ફેમસ થઈ ગયો આપણા ગુજરાતીમાં. અરે મને તો બહુ રી ચડે. હા, શું કરસ ને સુસાઈડ વુસાઈડ કરવાનો વિચાર શકશું? હા, મરી જા પાર આવો. એટલા તમારા જેવા ઓછા અમારા યુટ્યુબમાં, એટલા તમારા જેવા ઓછા. શું કેવું ગાઈસ? આખો વિડીયો જોઈ લેજો. આપણે તો ફૂલ ગુજરાતીમાં ફૂલ બાકાજીકી કરવાની આજે તો.
Good luck, mates.
અરે આજ તો લિવિકમાં ફૂલ બાકાજીકી કરવાની, બૂમ પડાવી દેવાની. જો તમારા ભાઈની ગાડી કેવી લાગે છે, લાલ લાલ છોર, મજબૂત લાગે છે ને? અરે આજે તો બૂમ પડાવવાની. જુઓ તમે ખાલી. વિમોન કોનું આવે? વિમોન. અરે વિમોન 80 RP પર આવ્યું. આપણું બીજા નંબરનું નામ આવવું જોઈએ યાર. અરે ત્રીજા નંબરનું આપણું જ નામ આવી જો. અરે જબ્બર, આપણો તો બૂમ પડાવવાની છે. આપણો ફોલો કરી દીધો આપણો ભાઈબંધને. કેમ કે આપણો ભાઈબંધ યાર થોડો પહેલા પ્રો પ્લેયર હતો, મજબૂત હતો. એ ડીમોને આપણો પ્રો પ્લેયર હતો ભાઈબંધ પહેલા. કોઈ વાંધો નહીં ગાઈસ, આપણે ચાલુ જ કરી દીધું છે. હાલ બૂમ પડાવીએ. હવે ચેવું રહેશે ને ચેવું નહીં જોઈએ. અને આને તો મને ઉતારવા આલી દીધું, બોલો. અને મને ઉતારતા જ નહીં આવતું ના ભાઈ, મને ઉતારવા આવ્યું. અરે તમારું ભલું થાય.
Marked a location. Marked a location.
આપણે તો મારવાના તો ને ધીબેડવાના, એવા ધીબેડીશું ને તબડ ધમ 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 ધીમ છમ કરવાના. ફરી જોરવાનું નહીં, બુન્ના બહુ કરવું. દે દે ને દે દે જ કરવાનું, ઉતરીને દે દે ને દે દે જ કરવાનું. અરે બંદા તો ઉતરીએ જ્યાં. હવે તો આપણે તો લેન્ડિંગ નહીં કરીને હવે તો બંદા તો જેવા ઉતરીએ જ્યાં. કોઈ વાંધો નહીં ગાઈસ. ગન એ મળી જી, બોલો. ઉતરતા ને ઉતરતા આવી ગન મળી જતી હોય ને પછી બંદા આવે તો પછી તો બૂમ પડાવીએ ગાઈસ. પછી ગન મળ્યા પછી બંદા આવે ને હવે તો જબ્બર બૂમ પડાવું હું.
Help!
જો આ મારે એની બુનના બહુ કરું, ધીબેડી જ નાખ્યો.
Help!
અરે મને માર્યો અને તો. અરે ડીમોન બચાય ભાઈ, બચાય. અરે મને તો મને મારે, બોલો ગાઈસ. બસ મારો કિલ તો પૂરો કર્યો. અરે ડીમોન બચાય ભાઈ, બચાય. તો હર્ષિત આય ભાઈ, આય. મારીને જ આવજે ભાઈ, મારીને જ આવજે, મર્યા વગર આવતો જ નહીં. હા, મારા ભાઈએ બચાવી જ લીધો. માર માર મારો, અંદર જ છે એની બુન્ના આવું કરું. માર જલ્દી.
આપણે ગમે તેમ નીકળી ગયા બચીને તો. નેકર નેકર નેકર, મને મારવા આવ્યો તો પછી કે મને તો બહુ રીસ ચડે.
Awesome.
આપણને મારવા આવ્યો તો ગાઈસ, પૂરો જ કરી દીધો. હા, બાકી રાખવાનું જ નહીં થતું એને.
Help!
ચલ ભાઈ, તું આવી જા.
Enemies ahead!
આવો તો, આવો તો. નેકર આવી જાય ભાઈ. ન પાડવા આવ્યા હતા, પાડી જ દીધો ગાઈસ. ફૂલ બાકાજીકી બોલાવવાની છે આપણે તો.
Awesome.
ફૂલ બાકાજીકી અહીંયા બોલાવવાની છે ને, જેને આવું આવી જ જાઓ ગાઈસ, ફૂલ બાકાજીકી.
Thanks.
આપણો ભાઈબંધ ચો ઉતર્યો 4 નંબર ડીમોન, એ જતો રહ્યો બીજી જગ્યા ઉપર. આપણે અહીંયાથી ફૂલ બાકાજીકી જ બોલાવવાની છે. આવો તો, આવો તો, બંધન આવો તો. કેમ્પિંગ કરીને જ રમવાનું ગાઈસ. પણ એમાં મારવાના, એમાં મારવાના, ખોરી ખોરી. અરે ગમે ત્યાંથી ખોરી ખોરી નાલવાની, ખાલી દેખાવા જોઈએ. આપણી જોડે તો એનર્જી ડ્રિંક બેંક બધું પડ્યું. તો ત્યાં સુધી ગાઈસ આપણે આપણું કામ બી કરી લઈએ. કોઈ વિઝિટ વિઝિટ પડી હોય, સેમ્પલ વેમ્પલ લેવા જવાનું છે ગાઈસ, તો એ પણ જોઈ લઈએ. ના યાર, કોઈ બંદો આવતો નથી. 5 કિલ તો કરી દીધા. ચલો બોટ ફાયર કરીને બોલાવી. 6 જણા છો.
Help!
અરે આ શું બને છે? આ વડાપાવ બનાવી, વડાપાવ. પછી કે મને તો બહુ રીસ ચડે. ચલો ગાઈસ, આપણે બહાર થોડી બાકાજીકી બોલાવવા માટે નીકળીએ. આ રોબોટનું પૂરું કરવાનું પૂરું કરી દઈએ. પૂરું કરી દીધું મને ગાઈસ. હવે બાકાજીકી બોલાવીએ, ગજબ બાકાજીકી બોલાવીએ જો આપણે ગાઈસ.
વચ્ચે એક આવી ગયો કોલ યાર, એક બંદો બહુ દર વખતે કરે યાર. એ બી બીજીએમઆઈ લાઈવ રમવા માટે હેરાન કરતો હોય ગાઈસ, પણ બહુ હેરાન કરે ભાઈ.
I'm recalling a teammate.
હવે આના કોઈ રિકોલ કરી દીધું.
Thanks. Help! Enemies ahead!
I'm hit! Help!
Enemies ahead!
અરે મને તો બહુ રીસ ચડે લે ને ભાઈ, મારી લે. અરે મને તો ગોલ ગોલ ફેવરિટ, મને તો બહુ રીસ ચડે. હવે આના ભાઈને રિકોલ કરવા જવું પડશે. આપણે જઈએ રિકોલ કરવા માટે ડીમોનને. અરે ડીમોન તો રિકોલ થઈ ગયો છે પણ ગાઈસ, ડીમોન તો રિકોલ થઈ ગયો હતો. અરે પહેલા ખબર ના પડી ભાઈ, પાછો બી મરી ગયો ડીમોન યાર.
Help!
ચલો ગાઈસ, તો આપણે બી એના માટે મરી જઈએ.
Please recall me. Got it. Enemies ahead!
છોડવાના તો થતા જ નથી.
Enemies ahead! Awesome.
નકર
Awesome. Awesome. I'm recalling a teammate. Thank you. Thanks.
આપણે તો આખી સ્કોડે સ્કોડ ખાઈ ગયા ગાઈસ, પણ આપણું વચ્ચે વચ્ચે નેટ જાય છે ગાઈસ.
Help!
તો ગાઈસ મારા બધા ટીમમેટ તો છે પૂરા થઈ ગયા ગાઈસ. હાલ તો હું એકલો બચ્યો છું.
Help!